22મી એપ્રિલના રોજ પહેલગામ જવાબ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ આપના જે મિલિટરી ફોર્સ અને એરફોર્સ દ્વારા આપવામાં આવ્યો. એ 9 કરતાં વધુ આતંકવાદી ઠેકાણાઓ નષ્ટ કરવામાં આવ્યા, 100 કરતાં વધુ આતંકવાદીઓનો ખાત્મો બોલાવવામાં આવ્યો. પરંતુ કોઈપણ આકસ્મિક યુદ્ધની પરિસ્થિતિને પહોંચી વળવા માટે જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની ગાઈડલાઈન અનુસાર વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર, કલેક્ટર શ્રી અને પોલીસ કમિશનર દ્વારા વડોદરા શહેર કે કેટેગરી 1 સિટીમાં આવે છે, એટલે ત્યાં આગળ પણ મોકડ્રીલ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ વોર મોકડ્રીલમાં બે સેશન રાખવામાં આવ્યા છે. એક તો 4 વાગે એર રેડ થાય, એટલે કે હવાઈ હુમલો થાય એ વખતે સાયરન વાગે, 4 વાગે તૂટક તૂટક સાયરન વાગે, જેથી કરીને લોકો અનસેફ જગ્યામાંથી સેફ જગ્યામાં જાય, એટલે કે ઇવેક્યુએશન માટે અને shifting from unsafe place to safer place માટેનું આયોજન કરવામાં આવ્યું છે. એવી જ રીતે રાત્રે 7:30થી 8ની વચ્ચે જે ક્રેશ બ્લેકઆઉટ કહીએ આપણે, કે અંધારપટનું આયોજન કરવામાં આવ્યું છે. પહેલાં તૂટક તૂટક સાયરન વાગે એટલે લોકોએ પોતાના ઘરની તમામ જે પ્રકાશ છે એને બંધ કરવાનો છે. એટલે તમામ વીજળી ઉપકરણ, ખાસ કરીને ટ્યુબલાઇટ હોય કે બલ્બ હોય, એને બંધ કરવામાં આવશે અને બારીઓ હોય કે જે ઇમરજન્સીમાં લાઇટની જરૂર પડે ત્યાં બારીઓને પણ સીલ કરી અને કોઈપણ જાતની લાઇટ ઘરની બહાર નીકળે નહીં એ પ્રમાણે નાગરિકોએ સાથ સહકાર આપવાનો રહેશે. આજે વડોદરા શહેરમાં મકરપુરા ઓએનજીસી અને ઇન ઓર્બિટ મોલ ખાતે આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ 11 જેટલી જગ્યાએ વડોદરા કોર્પોરેશનના સાયરન વાગશે, 14 જેટલી જગ્યાએ સિવિલ ડિફેન્સના સાયરન વાગશે. એ સિવાય વડોદરાના તમામ વ્હીકલ કે જેવા સાયરન છે અને પોલીસ ડિપાર્ટમેન્ટના તમામ સાયરનો લગભગ 130થી 35 જગ્યાએ આ સાયરન વાગશે, જેથી કરીને નાગરિકોએ આમાં સાથ સહકાર આપી બિલકુલ પેનિક થયા વગર. આનો મુખ્ય આશય છે લોકોને એજ્યુકેટ કરવાનો, લોકોની સાથે કોમ્યુનિકેટ કરવાનો, લોકોને ટ્રેનિંગ આપવાનો, જેથી કરીને જો સાચે યુદ્ધની પરિસ્થિતિ ઊભી થાય તો આપણે કેવી રીતે સાથ સહકાર આપવો. આજે વડોદરા કોર્પોરેશન ખાતે મ્યુનિસિપલ કમિશનર અને મેયરશ્રી એની અધ્યક્ષતામાં જે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અલગ અલગ મુદ્દાઓ કે વડોદરા સાચા અર્થમાં રેઝિલિયન્ટ સિટી બને એ માટે કયા કયા મુદ્દાઓ પર ચર્ચા કરીને આપણી કેપેસિટી શું એનહાન્સ કરવાની જગ્યા છે, એ તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. ખાસ કરીને control center, shadow control center, messenger service, warden service, casualty service, rescue service, welfare service, supply service, depot service, transport service, training of civil defence personnel, fire fighting, salvage, repair and demolition, public health and emergency, આ તમામ ખાસ કરીને care of animals, lighting restriction, Dispersion and camouflage of important strategic location. અને જે સિવિલ ડિફેન્સ કરવાનું છે એમાં ખાસ કરીને હોસ્પિટલો છે, રેલવે સ્ટેશન છે, એરપોર્ટ છે, આજવા સરોવર છે, તમામ રેલવે લાઇન છે, આ તમામ વસ્તુનું સિવિલ ડિફેન્સ કેવી રીતે કરી શકાય એના આયોજન વિશે ચર્ચા કરવામાં આવી છે. ખાસ કરીને ફૂડનો સપ્લાય, મેડિસિનનો સપ્લાય અને જે રેસ્ક્યુ વખતે જે પીપીઈ કીટ, એટલે ખાસ કરીને હેલ્મેટ, સૂટ ને વગેરે લેવાની વાત છે, એની પર પણ ચર્ચા વિચારણા કરવામાં આવી છે. ખાસ કરીને જે ફાયર ડિપાર્ટમેન્ટ છે એને ખાસ એલર્ટ પર મૂકવામાં આવ્યું છે. વોટર ડિપાર્ટમેન્ટ, ડ્રેનેજ ડિપાર્ટમેન્ટ, આ તમામ લોકોને એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. વોરની પરિસ્થિતિમાં અલગ અલગ વડોદરા ઇન્ડસ્ટ્રીયલ હબ છે અને ઘણા બધા કેમિકલ ઇન્ડસ્ટ્રી પણ વડોદરામાં આવેલા છે. તો કેમિકલ વોરફેર હોય કે કોઈ ઇન્ડસ્ટ્રીને ડેમેજ થાય અને એનાથી કેમિકલ લીકેજ થાય તો આજુબાજુના ડેટા લઈ અને કયા કેમિકલથી શું નુકસાન થઈ શકે અને એના એન્ટીડોટ શું હોઈ શકે એ બાબતની પણ ચર્ચા વિચારણા કરવામાં આવી છે. વોરની પરિસ્થિતિમાં એટોમિક વોરફેરનો ઉપયોગ થઈ શકે, બાયોલોજીકલ વોરફેરનો ઉપયોગ થઈ શકે અથવા કેમિકલ વોરફેરનો ઉપયોગ થાય તો તમામ માટે વડોદરા શહેર સજ્જ થાય. અને ખાસ કરીને કલેક્ટર સાહેબ જ્યારે નોડલ એજન્સી હોય ત્યારે વડોદરા ડિપાર્ટમેન્ટ પાસે અલગ અલગ ડિપાર્ટમેન્ટની જે એક્સપર્ટાઇઝ અવેલેબલ છે એનો ઉપયોગ કરી અને વડોદરા સાચા અર્થમાં એક રેઝિલિયન્ટ સિટી બને અને કોઈપણ આપાતકાલીન સિચ્યુએશનમાં આપણે એ ઇન્સિડન્સને કોપઅપ કરી શકીએ એ માટેની જે કેપેબિલિટી એનહાન્સ કરવાની છે એના માટે આજે મિટિંગ કરવામાં આવી હતી. તમામ નાગરિકોને આપના માધ્યમથી અપીલ છે કે આ જે મોકડ્રીલ થાય છે એમાં આપણે સૌ સાથ સહકાર આપીએ. આગળના સમયમાં એક સસ્ટેન એપ્રોચ કરવામાં આવશે, જેથી કરીને વિદ્યાર્થીઓ હોય, એનજીઓઝ હોય, તમામ સિવિલિયન્સ હોય, એમને ટ્રેનિંગ આપવામાં આવશે કે યુદ્ધની પરિસ્થિતિમાં જ્યારે એર રેડનું સાયરન વાગે ત્યારે શું કરવું અને